ઝાલોદ તાલુકાના ફૂલપુરા મુકામેથી મોટરસાયકલ પર લઈ જવાતો વિદેશી દારૂ જપ્ત કરાયો. આજે તારીખ 19 એપ્રિલ 2024 શુક્રવારના રોજ મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટાફ જેવો કે લોકસભા સામાન્ય ચૂંટણી યોજાનાર હોય તેને અનુલક્ષીને ચકલિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારને લઈ રાજસ્થાન તથા મધ્યપ્રદેશની બોર્ડર લગતી હોય, જેમાં કહી શકાય કે દારૂ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા ઇસમો પર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી માટે જે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગીરાએ બાતમી મળી હતી કે ફૂલપુરા ગામે જે એક મોટરસાયકલ ચાલક RJ 03 DS 6604, જેમાં બે ઈસમો રાજસ્થાન તરફથી ફૂલપુરા ગામ તરફ આવવાના છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા બંને ઈસમોને પકડી પાડી અને મોટરસાયકલ પર લવાતા વિદેશી દારૂની તપાસ કરતા પોલીસ દ્વારા કુલ 20,352 રૂપિયાનો વિદેશી દારૂ તેમજ મોટરસાયકલ મળી કુલ 45,352 રૂપિયાના વિદેશી દારૂ સાથે બે આરોપીની ધરપકડ કરી હતી. જેમાં પોલીસે બંને આરોપી વિરુદ્ધ સાંજે 6 વાગ્યાને 40 કલાકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.